નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ નવી સ્વ અધ્યયન પોથી હવે આપણે ભાગ પ્રમાણે આવશે. આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂ કરીએ આપણે ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએ, એટલે કે ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 14 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. નીચેની સંખ્યાના પ્રથમ 5 ગુણક એટલે કે અવયવી શોધો. નંબર 1, 3ના અવયવી તો 3, 6, 9, 12 અને 15. નંબર 2, 9ના અવયવી 9, 18, 27, 36, 45. નંબર 3, 10ના અવયવી 10, 20, 30, 40 અને 50. નંબર 4, 15ના અવયવી 15, 30, 45, 60 અને 75. નંબર 5, 17ના અવયવી 17, 34, 51, 68 અને 85. નંબર 6, 20ના અવયવી 20, 40, 60, 80 અને 100. નંબર 7, 11ના અવયવી 11, 22, 33, 44, 45. નંબર 8, 13ના અવયવી 13, 26, 39, 52 અને 65. નંબર 9, 19ના અવયવી 19, 38, 57, 76 અને 95. નંબર 10, 14ના અવયવી 14, 28, 42, 56 અને 70. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે આપણે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો.